નમસ્કાર મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું ફરીથી એકવાર સ્વાગત છે. આપ સૌ જાણો છો એવી રીતે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તાજેતરમાં Probation officer વર્ગ ત્રણની કુલ સાઠ જગ્યાઓ ભરવા માટે એક સરસ મજાની જાહેરાત બહાર પડેલ છે. આ જાહેરાતમાં આપ અહીં જોઈ શકો છો, કુલ સાઠ જગ્યાઓ છે. બિન અનામત માટે ચોવીસ જગ્યાઓ, આર્થિક રીતે નબળા વર્ગ માટે છ જગ્યાઓ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ માટે ઓગણીસ જગ્યાઓ, અનુસૂચિત જાતિ માટે બે જગ્યાઓ, અનુસૂચિત જનજાતિ માટે નવ જગ્યાઓ. આ તમામ જગ્યાઓ ભરવા માટે તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસ સુધી આપ ઓનલાઈન અરજી કરી શકો છો અને આ જગ્યા માટે આપની ઉમેદવારી નોંધાવી શકો છો. આ સરસ મજાની ભરતી છે અને માત્ર એક જ પરીક્ષા આધારિત મેરિટ બનશે અને એ પરીક્ષા પણ માત્ર એમસીક્યુ આધારિત છે, એટલે કે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન. કુલ બસો ને દસ માર્ક્સનું આ પેપર રહેશે. તો ચાલો જોઈએ આ પરીક્ષાની પરીક્ષા પદ્ધતિ કેવી છે. આ પરીક્ષા કુલ બે પાર્ટમાં લેવામાં આવશે, જેમાં પાર્ટ એ એમાં તાર્કિક કસોટીઓ તથા ડેટા ઇન્ટરપ્રિટેશન એટલે કે માહિતીનું અર્થઘટન, એના કુલ ત્રીસ ગુણ રહેશે. ત્યારબાદ ગાણિતિક કસોટીઓ, એના પણ ત્રીસ ગુણ રહેશે. આમ મળી પાર્ટ એમાં કુલ સાઠ ગુણનું પેપર રહેશે. ત્યારબાદ પાર્ટ બીમાં બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન એના ત્રીસ ગુણ અને ત્યારબાદ સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો એકસો ને વીસ ગુણ, એમ મળી પાર્ટ બીમાં એકસો પચાસ ગુણનું પેપર રહેશે. પાર્ટ એમાં કુલ સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં કુલ એકસો ને પચાસ પ્રશ્નો, એમ કુલ બસો ને દસ પ્રશ્નો પૂછવામાં આવશે. પાર્ટ એ અને પાર્ટ બી બંને માટે સંયુક્ત રીતે કુલ ત્રણ કલાક એટલે કે એકસો ને એંસી મિનિટનો સમય મળવાપાત્ર રહેશે. દરેક પ્રશ્ન માટે આપને એક મિનિટથી પણ ઓછો સમય મળશે, એટલે પ્રશ્ન જલ્દીથી સોલ્વ કરવાનો રહેશે અને તેનો જવાબ આપવાનો રહેશે. આ કોમ્પ્યુટર બેઝડ રિસ્પોન્સ ટેસ્ટ એટલે કે સીબીઆરટી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. પાર્ટ એ અને પાર્ટ બીનું સ્વતંત્ર અલાયદું લઘુત્તમ લાયકી ધોરણ એટલે કે મિનિમમ ક્વોલિફિંગ ક્વોલિફાઇંગ સ્ટાન્ડર્ડ રહેશે, એટલે કે પાર્ટ એમાં પણ પાસ થવા માટે કુલ ચાલીસ ટકા માર્ક્સ લેવા લાવવાના રહેશે અને પાર્ટ બીમાં પણ પાસ થવા માટે લઘુત્તમ લાયકી એટલે કે ચાલીસ ટકા માર્ક્સ લાવવાના રહેશે.
તથા બંને પાર્ટમાં નિયત લઘુત્તમ લઘુત્તમ લાયકી ધોરણ મેળવતા ઉમેદવારોને પાર્ટ એ અને પાર્ટ બીમાં મેળવેલ કુલ ગુણ નોર્મલાઇઝ્ડ માર્ક્સના આધારે મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે. પરીક્ષાના પાર્ટ એ અને પાર્ટ બીમાં અલાયદા લઘુત્તમ લાયકી ધોરણ એટલે કે મિનિમમ ક્વોલિફાઇંગ સ્ટાન્ડર્ડ સ્ટાન્ડર્ડ જાળવીને કુલ ગુણ નોર્મલાઇઝ માર્ક્સના આધારે કુલ જગ્યાના આશરે બે ગણા ઉમેદવારોને પ્રમાણપત્રોની ચકાસણી માટે પાત્ર ઠરાવવામાં આવશે તેવું આ પરીક્ષાની જાહેરાતમાં જણાવવામાં આવેલ છે. નેગેટિવ માર્કિંગ, જે પ્રશ્નનો આપ ખોટો જવાબ આપશો તો તેના ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ આપે મેળવેલ માર્ક્સમાંથી કાપવામાં આવશે. જો આપ પ્રશ્નનો જવાબ આપવામાં ન માગતા હો તો પાંચમો વિકલ્પ આપેલો હશે, જેમાં જવાબ આપવા માગતા નથી તેમાં ટીક કરવાનું રહેશે. જો આમ કરેલ હશે તો નેગેટિવ માર્ક્સ કાપવામાં આવશે નહીં. આ પ્રશ્નપત્ર જેમાં પ્રશ્ન વિષયની આવશ્યકતા હોય તે સિવાય પરીક્ષાનું માધ્યમ ગુજરાતી રહેશે.